ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! જય શ્રી રામ! જય શ્રી રામ! જય શ્રી રામ! જય શ્રી રામ! સૌથી પહેલા તો આપણા દરેક કાર્યકર્તા ભાઈઓ બહેનોને હું ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું કે તમારા અથાગ પ્રયાસ થકી જ આપણે વલસાડ લોકસભા સીટ ઐતિહાસિક માર્જિન સાથે જીતીને વલસાડથી કમલ આપણે મોદી સાહેબને મોકલવાના છે. અને જેમ હેમંતભાઈ વાત કરી કે વલસાડ લોકસભા સીટ જે જીતે છે એ જ કેન્દ્રમાં પણ સરકાર બનાવે છે. આ હિસ્ટ્રીનું, આ ઇતિહાસનું પાછું પુનરાવર્તન થવાનું છે અને વલસાડ લોકસભા જીતી ગયા છે. એ રીતે જ મોદી સાહેબ પણ ત્રીજી વાર પાછા પ્રધાનમંત્રી બનવાના, બનવાના અને બનવાના જ છે. એટલે તમે કોઈ પણ એવું વિચારશો નહીં કે આપણી ઓછી સીટ આવશે તો આપણો પ્રધાનમંત્રી નહીં બનશે કે આપણી ભારતીય જનતા પાર્ટીની સરકાર નહીં બનશે. આપણી સરકાર બનવાની છે અને મોદી સાહેબની સરકાર બનવાની છે. હું પહેલાં તો આપણા દરેક કાર્યકર્તાઓને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું. સાથે જ આપણા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સદસ્યો, આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ, રમણભાઈ પાટકર સાહેબ, જીતુભાઈ ચૌધરી, વિજયભાઈ, અરવિંદભાઈ અને આપણા ભરતભાઈ અને વલસાડ જિલ્લાના પ્રમુખ એવા હેમંતભાઈ કંસારા, ડાંગના પ્રમુખ કિશોરભાઈ, દરેક મહામંત્રીશ્રીઓ, વાંસદાના અમારા સંગઠનના પ્રમુખ મુકેશભાઈ, સંયોજકશ્રીઓ, લોકસભાના આપણા પ્રભારી કરશનભાઈ, સંયોજક ગણેશભાઈ અને દરેક કાર્યકર્તાઓનો તો ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું કે તમે 2 મહિના જે અથાગ પ્રયાસ કર્યો છે એના થકી જ આપણે જીત્યા છે. અને જે આપણે વલસાડ લોકસભામાં જેટલા પણ વાયદા કર્યા છે એ આપણે દરેક વસ્તુ પૂર્ણ કરવાના છે અને સાથે સાથે કાર્યકર્તાને પણ જેટલી પણ આશા અને અપેક્ષા છે એ પણ પૂર્ણ કરવાના છે. તમે જે મને 2 મહિનામાં સહયોગ આપ્યો છે એવો જ સહયોગ આવનારા 5 વર્ષમાં બી આપશો એવી અપેક્ષા સાથે મારી વાણીને વિરામ આપું છું. ધન્યવાદ.